ગ્રીષ્મા વેકરીયા હત્યા મામલે વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની મેદાને આવ્યું છે અને હવે યુવતીઓ પોતાની આત્મરક્ષા કરી શકે તે માટે ઠેર ઠેર શક્તિ સાધના કેન્દ્ર ચલાવવાની જાહેરાત પણ પત્રકાર પરિષદમાં કરવામાં આવી હતી. પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની ઘાતકી હત્યા કરાઈ હતી. એકતરફી પ્રેમમાં પાગલ બનેલા ફેનિલે ગળું કાપી ગ્રીષ્માની હત્યા કરી હતી, જેના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે યુવતીઓ પોતાની રક્ષા કરી શકે તે માટે તેઓને સેલ્ફ ડિફેન્સ અંગે તાલીમ આપવાની જાહેરાત કરાઈ છે. તો વિશ્વ હિન્દુ પરિષદ વીએચપીના દુર્ગા વાહિની દ્વારા હવે શહેરના દરેક વિસ્તારમાં યુવતીઓ માટે શક્તિ સાધના કેન્દ્ર ચલાવશે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ માં દુર્ગા વાહિની આયામની હું અપૂર્વા ભગવાકર, સુરત મહાનગર સંયોજિકા. વ્યવસાયથી હું વકાલત કરું છું. હું છેલ્લા 2.5 વર્ષથી જોડાઈ છું. હાલ જે ઘટના બની છે અને જે હિસાબે જે વર્તન થયું છે એ આપણી માટે, આપણા સમાજ માટે એક પ્રશ્ન છે કે એક છોકરીની નિર્મમ હત્યા તો થઈ, પણ આજુબાજુના સમાજવાળા પણ જોતા રહ્યા. તો સૌથી પહેલાં તો જે આપણી બહેનો છે, ભગિનીઓ છે, એ લોકોએ આત્મનિર્ભર, સાંસ્કૃતિક રીતે, સામાજિક રીતે પોતાને ડેવલપ કરવાની જરૂર છે, પોતાનો વિકાસ કરવાની જરૂર છે. અને જો બહેનોનો સર્વાંગીણ વિકાસ થયો હોય તો એ સારા સમાજનું નિર્માણ કરી શકે છે. તે માટે વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિની આયામ શક્તિ સાધના કેન્દ્ર ચલાવે છે, જેમાં તેમને કરાટે શીખવાડવામાં આવશે, જેથી કરીને તે સેલ્ફ ડિફેન્સ કરી શકે. બીજું, રાઇફલ શૂટિંગ શીખવાડવામાં આવે છે, તલવારબાજી શીખવાડવામાં આવે છે અને અનેકો સમાજના વિષયો ઉપર એમને બૌદ્ધિક આપવામાં પણ આવશે, જેથી ફક્ત શારીરિક નહીં પણ માનસિક વિકાસ પણ એમનો થાય. દુર્ગા વાહિનીનું બીજું કામ છે બાલ સંસ્કાર કેન્દ્ર. એક બાળક ભીની માટી જેવું હોય, એને જેવો આકાર આપીએ ને એવો જ એ આકાર લે છે. એટલે બાળપણથી જ એમને શીખવાડવામાં આવે તો જ્યારે એ મોટા થાય તો એ સારા સમાજનું નિર્માણ કરી શકે એવા એ સક્ષમ બને. તો બાલ સંસ્કાર કેન્દ્રો પણ ચલાવીએ છીએ. તેથી આ દુર્ગા વાહિનીનું સમાજને અને સમાજમાં રહેનારા વડીલોને, મા બાપોને એ અમારું આહવાન છે કે તેઓ પોતાની દીકરીઓને દુર્ગા વાહિનીમાં જોડે, માતાઓને માતૃશક્તિમાં જોડે, કે જેથી કરીને સારા સમાજનું નિર્માણ થાય.
વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા યુવતીઓને આત્મસુરક્ષા માટે તેઓ શારીરિક અને માનસિક તથા બૌદ્ધિક રીતે સક્ષમ બને તે માટે વિહિપ દુર્ગા વાહિની આહવાન કર્યું હતું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.